જૂના જમાનામાં ભવાયા આવતા, આખો દી ગામમાં માગે, પછી રાતે એ બાણું લાખ માળવાનો રાજા બને. ગામ આખું બેઠું હોય સામે ને એમ કે માગ માગી કે માગી આપું. એટલે જનતામાંથી કોઈ કઈ માગે કે ન માગે, દસ હજાર કરોડ આપ્યા. ખબર પડે તો પાછો ઈનો ઈ હામો મળે કે ભાઈ દસ રૂપિયા આપો ને. થાય છે કે નથી થતું આવું? આ બાણું લાખ માળવાના રાજા આવ્યા, દસ હજાર કરોડ આપીને ગયા છે. હાથમાં કાણી કોડી આવશે નહીં, પણ બધાય ખેડૂતોને લૂંટી લે ખાતરમાં, દવામાં, બિયારણમાં, પાણીમાં, ટોલ ટેક્સમાં, આ ટેક્સમાં, તે ટેક્સમાં. દોસ્તો, સરકાર એક દૂધણી ભેંસ છે, પણ કમનસીબી ગુજરાતના ખેડૂતોની એવી છે કે મોઢું આપણા ભાગમાં આવ્યું અને પછવાડું કંપનીના ભાગમાં આવ્યું. તમારે નકરું ખાણ દીધા કરવાનું, પૂળા નાખ્યા કરવાના, નીણ નાખ્યા કરવાની, સરકાર ધરાય એટલે આંકોરથી કંપની કાઢી લે. સાચું હોય તો આ પાડે, ખોટું હોય તો ના પાડે. તમે જેટલી મહેનત મજૂરી કરો બધું જ સરકાર તમારી પાસેથી લઈ જાય. અને પછવાડું ભાજપના ગુંડાઓના હાથમાં, કંપનીના હાથમાં, ઉદ્યોગપતિના હાથમાં, બુટલેગરોના હાથમાં. વાહેલો ભાગ આવ્યો, આપણા ભાગમાં આગલો ભાગ આવ્યો. ગમે એટલી મહેનત કરો વધે નહીં કાંઈ, સરકાર ખાઈ જાય ને ઓલી બાજુથી કાઢી લે, દોઈ લે. દોસ્તો, આ પરિસ્થિતિની અંદર ગુજરાતના ગામડાનો છેવાડાનો માણસ દુખી છે. અને દુઃખ એક વિષયનું હોત તો એનું નિરાકરણ ધીમે ધીમે આવી ગયું હોત. અહીંયા તો હોય એટલી વાતનું દુઃખ છે. આ દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જે આપ્યું છે એની અંદરથી તો ખેડૂતને જેટલું નુકસાન ગયું એનું કઈ થાય એમ નથી. હેમંતભાઈ અને સામંતભાઈ બધાએ કીધું કે ભાઈ આનાથી એક વર્ષનો ભૂકો આવે. આ અનેક ખેડૂતોના દીકરા દીકરીઓ અમદાવાદમાં, રાજકોટમાં, વડોદરામાં ભણે છે, એની ફી ભરવાના પૈસા ક્યાં? આ રાહત પેકેજથી ફી ભરાઈ જાય. ઘણા ઘરમાં માંદગીનો ખાટલો છે, દવાખાનાનું બિલ આવી ચડ્યું છે, ક્યાં કરશું? કેટલાય ખેડૂતોએ આ વખતે લગ્ન લેવાનું નક્કી કર્યું હશે કે ભાઈ આ વખતે